કેવી આલી ફાડીને હાથમાં આપી દીધીને ગોઈ જાઓ તમારી. બોલે તો પા પપ્પુ નંબર વન.
હવે કોઈ પેયા પેયા ના કરતા, કેમ કે V S R તમારો બાપ છે અને બાપ જ રહેશે. બોલે તો પપ્પુ નંબર વન.
બગલું આવે ને જાય રે.
બગલું છોડ્યો ને લઈ જાય રે.
બગલું આવે ને જાય રે.
બગલું છોડ્યો ને લઈ જાય રે.
पवन शर्मा के बच्चे आजा।
પાછળ જામે દોડ્યા જાય રે.
ઓ મારી ગોરી લઈ જાય રે.
પાછળ જામે દોડ્યા જાય રે.
ઓ મારી ગોરી લઈ જાય રે.
હું તો પરણ્યો તોથી ફોકરે.
મારો કંસાર ખાઈ જા લોક રે.
હું તો પરણ્યો તોય તો ફોકરે.
મારા કંસાર ખાઈ જા લોક રે.
મારા રૂપિયા ગયા ફોકરે.
બગલું આવે ને જાય રે.
મારા રૂપિયા ગયા ફોકરે.
બગલું આવે ને જાય રે.
બગલું વેવાણને લઈ જાય રે.
પાછળ વેવય દોડ્યા જાય રે.
બગલું વેવાણને લઈ જાય રે.
પાછળ વેવય દોડ્યા જાય રે.
ઓ મારી બાયરી લઈ જાય રે.
હું તો પૈણ્યો તો તે ફોગરે.
ઓ મારી બાયરી લઈ જાય રે.
હું તો પૈણ્યો તો તે ફોગરે.
पवन शर्मा के बच्चे आजा।
મારો કંસાર ખાઈ ગયા લોક રે.
મારા રૂપિયા થઈ જા ફોગરે.
મારો કંસાર ખાઈ ગયા લોક રે.
મારા રૂપિયા થઈ જા ફોગરે.
બગલું આવે ને જાય રે.
બગલું લાડીને લઈ જાય રે.
બગલું આવે ને જાય રે.
બગલું લાડીને લઈ જાય રે.